તો કાચી કેરીનો છુંદો બનાવવા માટે અહીંયા મેં એક કિલો જેટલી રાજાપુરી કેરી લીધી છે. કેરી એકદમ તાજી અને આ રીતની કડક લેવાની છે, તો આ વાતનું ખાસ ધ્યાન રહે. અને હંમેશા જ્યારે તમે અથાણું બનાવો ત્યારે રાજાપુરી કેરીનો જ યુઝ કરવો, કેમ કે આ કેરી ખાસ અથાણા માટે યુઝ થાય છે, જેના લીધે અથાણા લાંબા સમય સુધી ખરાબ નથી થતા. તો બસ હવે આપણે આ બંને કેરીની છાલને કાઢી લેશું અને ત્યારબાદ આપણે આ રીતની જાડી છીણી લેવાની છે. આ રીતની જાડી છીણી લેવી જેથી કેરીનું છીણ એકદમ સરસ જાડું બને. તો બસ હવે આપણે કેરીને આ રીતે રાખી અને લાંબુ લાંબુ છીણ પાડી લેવાનું છે. હંમેશા આવું મોટું વાસણ લેવું જેથી કરી કેરીનું છીણ પાડવામાં સરળતા રહે. તો આ રીતે મેં બંને કેરીને છીણીને તૈયાર કરી લીધી છે અને આ છીણને એક મોટા વાસણમાં લઈ લેશું. જે વાસણમાં છુંદો બનાવવો છે તે જ વાસણમાં છીણને લેશું, જેથી કરી વાસણ ઓછા ખરાબ થાય. હવે સૌથી પહેલાં આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, લગભગ એકાદ ચમચી જેટલું, અને અડધી ચમચીથી થોડીક ઓછી હળદર નાખી અને બધું જ બરાબર મિક્સ કરીશું લગભગ એકાદ મિનિટ સુધી. થોડી વાર મિક્સ કરીશું જેથી આમાં થોડું થોડું પાણી પણ છૂટું પડવા લાગશે. તો અહીંયા મેં બધું જ બરાબર મિક્સ કરી લીધું છે અને હવે આપણે આની અંદર ખાંડ નાખીશું. તો અહીંયા મેં એક કિલો જેટલી ખાંડ લીધી છે. એક કિલો કેરી સામે એક કિલો ખાંડ એકદમ પરફેક્ટ માપ છે. પણ જો તમને માપમાં ખ્યાલ ના આવે તો કેરીના છીણને તમારે કોઈ પણ વાસણમાં માપી લેવાનું અને જેટલું છીણ થાય સામે એટલી જ ખાંડ નાખવી, જેથી એકદમ પરફેક્ટ બનશે. આ માપથી તમે છુંદો બનાવશો ને તો છુંદો એકદમ સરસ રસદાર તૈયાર થશે. હવે ખાંડને બરાબર મિક્સ કરી લેશું. ઘણા ખાંડની જગ્યાએ ગોળ પણ લે છે, પણ જે ટ્રેડિશનલ રીતે છુંદો બને છે ને તેમાં ખાંડનો જ યુઝ થાય છે. અહીંયા મેં આખી ખાંડ લીધી છે, તો આને ગળતા લગભગ અડધી પોણી કલાક જેવું થશે. પણ જો તમારી પાસે સમય ન હોય તો તમે દળેલી ખાંડનો યુઝ પણ કરી શકો, પણ ખાંડ એકદમ ઓગળી જાય ત્યારબાદ જ આગળની પ્રોસેસ કરવાની છે, એ વાતનું ખાસ ધ્યાન રહે. તો બધું મિક્સ થઈ ગયું છે અને હવે આપણે આ મિશ્રણને થોડી વાર છોડી દઈશું સાઈડમાં, જ્યાં સુધી ખાંડ પ્રોપર ગળી ના જાય. તો વચ્ચે વચ્ચે પાંચ પાંચ મિનિટના અંતરે આપણે આને મિક્સ કરતા રહીશું, જેથી ઝડપથી આ ઓગળી જાય. તો લગભગ અડધી પોણી કલાક જેવું થયું છે અને તમે જુઓ ખાંડ બરોબર ઓગળી ગઈ છે. આ રીતે ખાંડ છે ને ઓગળી જવી જોઈએ, આમાં કોઈ પણ ખાંડનો આખો ભાગ ના રહેવો જોઈએ, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. બસ હવે જો આ છુંદાને તમારે તડકા છાયાનો છુંદો બનાવવો છે ને તો તમારે શું કરવાનું કે કોઈ પણ મલમલનું આછું કપડું કે પછી આ રીતની આછી ચુંદડી રાખી આને ઢાંકી અને તડકે રાખવાનું જ્યાં સુધી એક તારની ચાસણી ના બને. લગભગ ચાર પાંચ દિવસનો સમય લાગે, પણ આજે આપણે instant છુંદો બનાવી રહ્યા છીએ. તો આ છુંદાને આપણે લઈ લઈશું ગેસ પર.
તો આને સતત આ રીતે ચલાવતા રહી આપણે આને ધીમે ધીમે ધીમા તાપ ઉપર પકવવાનું છે. અત્યારે મેં ગેસ ફાસ્ટ રાખ્યો છે, પણ જ્યારે આ મિશ્રણ એકદમ સરસ ગરમ થઈ જશે ને ત્યારે આપણે એકદમ ધીમા તાપે પકવવાનું છે. આપણે આજે ઇન્સ્ટન્ટ બનાવી રહ્યા છીએ તો થોડી થોડી વાતોનું ધ્યાન રાખવું પડે. ઘણીવાર ચાસણી જાડી થઈ જાય તો શું કરવું? જો પાણી નાખીએ તો અથાણું ખરાબ થઈ જાય, તો એના માટે શું કરવું એની પણ હું ટિપ્સ આપીશ. સાથે અથાણું કાળું ના પડે, ફૂગ ના લાગે એવી ઘણી ટિપ્સ છે. અને આમ પણ મારા અથાણા બહુ જ સરસ બને છે. હું ઘણા લોકોને અથાણા બનાવી દઉં છું અને મારા અથાણાનો હાથ સરસ બેસેલો છે. તો તમે આ રીતે બનાવશો ને તો અથાણું તમારું હંડ્રેડ પર્સન્ટ સરસ બનશે. તો લગભગ સાત આઠ મિનિટ જેવું થયું છે અને આપણે આને ચાસણીને ચેક કરી લઈએ. તો હજુ ચાસણી આપણી બની નથી, થોડી ચીપચીપી થઈ છે, હજુ બની નથી. તો અત્યારે આઠ મિનિટ જેવું થયું છે અને થોડું થોડું આ ઘાટું પણ થવા લાગ્યું છે. તો હજુ આપણે ચાર પાંચ મિનિટ આને પકવીશું. એકદમ કેરી છે તે ટ્રાન્સપરન્ટ થઈ જશે અને તમે ચાખો ને તો તમને કાચી પણ ના લાગે એવી થઈ જવી જોઈએ. એટલે ધીમા ધીમા તાપે પકવવું, જેથી કરી તમારી ચાસણી ઓવરકુક પણ ના થાય અને કેરી ચડી પણ જાય. હવે મેં ફરીથી ચાર પાંચ મિનિટ બાદ એક ડ્રોપ લીધું છે અને તમે જુઓ કે ડ્રોપ જરા પણ ફેલાતું નથી, એનો મતલબ પરફેક્ટ છે. અને હવે આપણે હાથ ઉપર ચેક કરીએ તો તમે જુઓ કે હલકી તાર દેખાય છે. બસ આ રીતનો હલકો તાર જ હોવો જોઈએ, બહુ વધારે તારની ચાસણી આપણે નથી લેવાની. તો બસ આ રીતે તાર આવી જાય એટલે આપણે ગેસને બંધ કરી દેવાનો છે. અને હવે આપણે આ મિશ્રણને કમ્પ્લીટ ઠંડુ થવા દેવાનું છે. ગરમ મિશ્રણમાં કશું નથી કરવાનું. આ રીતે થોડી થોડી વારે ચલાવતા રહી આપણે આને પંખા નીચે કે પછી આમનામ તમે છોડી દો જ્યાં સુધી ઠંડુ ના થાય. તો અહીંયા મારે લગભગ એકાદ કલાક જેવું થયું છે અને છુંદો એકદમ સરસ ઠંડો પડી ગયો છે. તમે જુઓ, એકદમ સરસ રસદાર છુંદો બન્યો છે અને ચાસણી પણ એકદમ બરોબર છે. પણ ઘણીવાર કેવું થાય કે છુંદો કડક થઈ જાય અને જો પાણી નાખો ને તો અથાણું બગડી જાય. તો શું કરવું? તો તમારે છે ને થોડોક અલગથી છુંદો બનાવવો, જેમાં તમારે ચાસણી નહીં લેવાની અને તેને આની સાથે મિક્સ કરી લેવાનું, એટલે આખું વરસ નહીં ખરાબ થાય. હા, થોડીક મહેનત થાય પણ બગડેલો છુંદો તમારો એકદમ સરસ થઈ જશે. પણ બને ને તો પહેલેથી જ ધ્યાન દેવું, જેથી કરી આવું કોઈ પ્રોબ્લેમ ના આવે. હવે આપણે એક ચમચી જીરાને હાથમાં મસળીને નાખીશું. જીરાનો સ્વાદ આમાં બહુ સરસ લાગે અને થોડીક હલકી તીખાશ હોય ને તો સરસ લાગે. તો આપણે થોડું તીખું મરચું નાખીશું. આ મીડિયમ તીખું છે તો મેં વધારે નાખ્યું છે, તમે ઓછું પણ લઈ શકો. હવે એકદમ સરસ લાલ ચટક કલર રહે એના માટે આપણે દોઢ ચમચી કાશ્મીરી મરચું નાખીશું, જેથી કલર એકદમ સરસ રહેશે. ત્યારબાદ એક તજનો ટુકડો નાખી દઈએ, સાથે આપણે થોડાક લવિંગ નાખી દઈશું અને ત્યારબાદ તમે ચાહો ને તો એલચી પણ નાખી શકાય, પણ હું અહીંયા નથી નાખી રહી.
હવે આ બધા જ મસાલાને મિક્સ કરી લેશું. ઘણીવાર કેવું થાય કે છુંદો સમય જતાં કાળો પડવા લાગે, તેનું મેઇન કારણ એ છે કે તમે ગરમ છુંદામાં મસાલા નાખ્યા હોય. જ્યારે તમે ગરમમાં મસાલા નાખો એટલે સમય જતાં કાળા પડવા લાગે. તો મસાલા હંમેશા છુંદો ઠંડો હોય ત્યારે જ નાખવા, જેથી આખું વર્ષ એવો ને એવો કલર રહે. આ છુંદાને મેં ત્રણ ચાર કલાક બહાર આ જ રીતે ઢાંકીને છોડી દીધો હતો, જેથી મસાલા એકબીજામાં સરસ ભળી જાય. તો બસ આ છુંદો તૈયાર છે. આને કોઈ પણ કાચની બોટલમાં ભરી તમે આખું વર્ષ ખાઈ શકો છો. આ છુંદો તમારો બિલકુલ ખરાબ નથી થવાનો, કેમ કે આપણે આમાં પાણીનો તો બિલકુલ યુઝ જ નથી કર્યો, તો ખરાબ થવાના કોઈ પણ ચાન્સ નથી. હવે આ રીતે આપણે તેને થોડુંક દબાવી દેશું, જેથી આમાં કોઈ પણ હવા હોય ને તો તે નીકળી જાય. તો આ છુંદો ખૂબ જ સરળતાથી બને છે અને બહુ જ ટેસ્ટી બને છે. નાના બાળકોને તો બહુ જ ભાવે, રોટલી, પરાઠા, થેપલા સાથે ખાવાની મજા પડી જાય તેવો આ છુંદો તમે એકવાર જરૂર બનાવો અને કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી લખી જણાવો તમને આજની રેસીપી કેવી લાગી.